સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય સિયારામ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, કુશ વિડીયો ભાવનગર. તો આજનો વિષય, આપણે બિમાર કેમ પડીએ છીએ? બીમાર પડવાનું કારણ શું? આપણે જ્યારે બીમાર પડીએ છીએ ત્યારે સારા ડૉક્ટરને ગોતીએ છીએ કે સારો ડૉક્ટર કોણ? તો એ પહેલાં આપણે એ ગોતવું જોઈએ કે આપણે બીમાર કેમ પડીએ છીએ. તો આજે થોડુંક જ બીમાર પડવાના કારણો, આપણે બીમાર કેમ પડીએ છીએ? આપણું શરીર વાત, પિત્ત, કફ આ ત્રણ દોષથી બન્યું છે. એમાં પહેલું વાત એટલે વાયુ. વાયુ આપણા શરીરમાં વધે ત્યારે મોટા ભાગે દુખાવો થાય. ઓવર વાયુ થાય ત્યારે શરીરને સૂકવે અને મીડિયમ વાયુ શરીરમાં થાય ત્યારે શરીરને ફૂલવે. અને મોટા ભાગે વાયુ છે દુખાવો કરે. તો વાયુ વધવાના કારણો, આપણે કઠોળ એની અંદર વાયુ વધારે હોય છે, તો આપણે કઠોળ વધારે પડતું સેવન કરતા હોઈએ, એ સિવાય જે વાયુ વધે એ વસ્તુ વધારે ખાતા હોઈએ, કારણ વગર બેઠા બેઠા વધારે પડતા વિચારો કરતા હોય તો પણ વાયુ વધે. અને વાયુ વધવાથી દુખાવો થાય, શરીરને ફૂલવે અને ઓવર વાયુ થતા શરીરને સૂકવે. હવે પિત્ત, પિત્ત એટલે ગરમી. ગરમી વધવાના કારણો શરીરમાં કે 350, 400 રૂપિયાની, 500 રૂપિયાના ભાવની ચા ભલે એક જ વખત પીતા હોઈએ આપણે આખા દિવસમાં, તો એનેથી પણ પિત્ત વધે. ચિંતા કરવાથી પિત્ત વધે, ભૂખ્યા રહેવાથી પિત્ત વધે.
રાત આખી જાગવાથી પિત્ત વધે. અને ગરમ મસાલાવાળું, ગરમ જેના ગુણ ગરમ હોય એવું તીખું અને તળેલું આ ખાવાથી શરીરની અંદર પિત્ત વધે. પછી એમાં ઘણું બધું આવે, નોનવેજ આવે, આમલેટ આવે, પાન માવા ગુટખા, તજ, લવિંગ, આ બધી ગરમ વસ્તુ છે. ગરમ મસાલો એ વધારે પડતું ખાવું, બહુ તીખું ખાવું. આજે સ્વભાવ હોય ઘણાનો, તીખું સિવાય ન ખાતા હોય, તો આ વધારે પડતું ખાવાથી પિત્ત વધે શરીરમાં અને ગરમીના રોગો થાય. શરીરમાં બળતરા થાય, હાથ પગના તળિયા બળે, આંખો બળે, જીભ મોઢામાં ચાંદા પડે, ખીલ થાય, ચામડીના રોગ થાય. આ બધી પિત્ત વધવાથી થાય. આ સિવાય હજી ઘણા બધા કારણો પિત્ત વધવાના હોય છે. પ્લાસ્ટિકના ચપ્પલ પહેરવા, ખુલ્લા શરીરે તડકામાં રખડવું, ગરમીમાં કામ કરવું, આ બધાય પિત્ત વધવાના કારણો છે અને પિત્ત વધવાથી પિત્તનો રોગ થાય. કફ ગળું ખાવાથી અને વધારે પડતું ચિકાસવાળી વસ્તુ ખાવાથી કફ થાય. કફ થવાથી શરીરનું વજન વધે, શરીરની અંદર નાની નાની ગાંઠો થાય. આ કફ થવાથી, ગળું ખાવાથી કફ થાય. હવે બધી વસ્તુ જીવનમાં માપસર જરૂરી છે. એક જ વસ્તુ ઉપર ભાર ન દેવો. ગળ્યું એટલે ગળ્યું, તીખું એટલે તીખું, અને કઠોળ વાયુ વધે એવી વસ્તુ એટલે એ. જીવનમાં બધું થોડું થોડું બધા રસ લેવા જોઈએ તો શરીર સમતોલ રહે. એક ખાસ જમવાની રીત બતાવી દઉં તમને, કારણ કે એક કારણ જમવાની રીત ખોટી હોય તો પણ આપણે બીમાર પડીએ છીએ. જમવાની ખરેખરી રીત એવી છે કે જ્યાં સુધી ભૂખ ન લાગે ખરેખરી ત્યાં સુધી જમવાનું નહીં, અને જમવાનો જે ટાઈમ હોય એ ટાઈમ પહેલાં 1 કલાક અગાઉ ચા નહીં, પાણી નહીં, જમવાની સાથે સાથે પાણી નહીં.
એકદમ સ્પીડમાં જમવું નહીં. 2 મિનિટ કે 5 મિનિટમાં જમી લેતા હોય તો એ જમવું નહીં. જમીને તરત સૂઈ ન જવું અને જમ્યા પછી ખાલી મોઢું સાફ થાય એટલું 1 કે 2 ઘૂંટડા પાણી પીવું અને કલાક પછી ફાવે એટલું પાણી પી શકાય. આ જમવાની ખરેખરી રીત છે. આ રીત જમવાની હોય અને ટાઈમસર જમવાનું. આજે 2 વાગ્યે જમ્યા તો કાલે 4 વાગ્યે જમ્યા, આજ પરમ દિવસે 12 વાગ્યે જમ્યા, તો એ પણ જમવાની રીત ખોટી છે. જે ટાઈમ હોય એમાં 10-15 મિનિટ ક્યારેક મોડું થાય કે વહેલું થાય તો જમી લેવાય, પણ ખરેખરી જમવાની રીત સવાર, બપોર, સાંજ. રાત્રે ઉજાગરા કરવા, મોડે સુધી સૂઈ રહેવું, આ બધી પાચન તંત્ર બગડવાના કારણ છે. ઉતાવળા ઉતાવળા જમવાથી પાચન તંત્ર બગડે છે. તમે જમો એનું પાચન નથી થતું. જમ્યા પહેલાં પાણી પીવો તો એ પણ પાચન ન થાય. જમતા જમતા પાણી પીવો તો પણ પાચન ન થાય. અને જમ્યા પછી એક ગ્લાસ કે એક કળશો પાણી પીવો તો પણ એસિડિટી થાય, એ પણ પાચન ન થાય એનેથી. એટલે ખરેખર જમવાની રીતમાં જે કાંઈ ભૂલ હોય એ સુધારી નાખીએ તો આપણે બીમાર ન પડીએ, અને પડીએ તો હાવ ઓછા બીમાર પડીએ. કદાચ કોઈ વાયરસ, કોઈ રોગચાળો આવ્યો હોય તો એના કારણે બીમાર પડીએ, પણ એ સામાન્ય દવામાં આપણે સાજા થઈ જઈએ. એટલે ખાસ પાચન તંત્ર તો બગડવું જોઈએ જ નહીં. પાચન તંત્ર બગડે એટલે રોગની શરૂઆત થાય છે. તો આજે આટલું જ તે, વળી પાછું ક્યારેક આ મીડિયાના માધ્યમથી મળીશું. જય સિયારામ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.